નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat Tak બુલેટિનમાં. હું આપની સાથે ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. રવિન્દ્ર જાડેજાના પિતાએ આપેલા ઇન્ટરવ્યૂ પર સવાલ કરતા રિવાબા થયા ગુસ્સે. રિવાબાએ જવાબ આપવાનું ટાળ્યું. રવિન્દ્ર જાડેજાના પરિવારમાં ડખા યથાવત. ચૈતર વસાવાએ જેલથી બહાર આવ્યા બાદ લોકસભા ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો. આદિવાસી લોકો પર કરી વાત, કહ્યું ભાજપ આદિવાસીઓને હેરાન કરે છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત રાહુલ ગાંધીના પૂતળા દહન પર થયા ગુસ્સે. કહ્યું જેમણે પણ પૂતળું સળગાવ્યું છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે, નહીતર મોદીનું પૂતળું સળગાવીશ અને અમિત શાહની ઠાઠડી કાઢીશ. ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રમુખ જેનીબેન ઠુમરે Gujarat Tak સાથે કરી વાત. ભાજપ સરકાર પર સાધ્યું નિશાન, ભાગલા પાડો રાજકરોની નીતિનો લગાવ્યો આરોપ. મંચ શોમાં Gujarat Tak સાથે જોડાયા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. ગઠબંધન પર કરી વાત, કહ્યું હવે એક પણ વિકેટ નહીં પડે. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું rivaba jadeja વિશે. rivaba jadeja રવિન્દ્ર જાડેજાના પત્ની છે, ભાજપથી ધારાસભ્ય છે, મતક્ષેત્ર છે જામનગર. પરંતુ ચર્ચામાં શા માટે? ચર્ચા એટલા માટે કે રવિન્દ્ર જાડેજાના પત્ની rivaba jadeja એક વખત ફરી જાહેરમાં ગુસ્સો કરતા પકડાયા છે. જાહેરમાં ગુસ્સો કરતા કેમેરામાં કેદ થયા છે અને આ દ્રશ્યો, તેમના શબ્દો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ પહેલા તેમની સામે હતા સાંસદ poonam madam, મેયર, પરંતુ હવે હતા પત્રકારો. પત્રકારો સામે તેમણે ગુસ્સો કર્યો છે. શું કહ્યું તેમણે, શું મુદ્દો હતો, શા માટે ગુસ્સો આવ્યો, જુઓ આ રિપોર્ટમાં.
આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો. આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો.
આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો.
ગુસ્સામાં બોલતા અને શરૂ પત્રકાર પરિષદમાં પત્રકારને પણ ટોણો મારી દેતા, તતડાવી દેતા આ ધારાસભ્ય કોણ છે? નામ છે rivaba jadeja, ભાજપથી ધારાસભ્ય છે, જામનગરથી રવિન્દ્ર જાડેજાના પત્ની છે. એ જ ravindra jadeja કે જે ભારતીય ક્રિકેટ ટીમમાં મોટું સ્થાન ધરાવે છે. આ rivaba jadeja અવારનવાર વિવાદમાં રહેતા હોય છે. ફરી એક વખત તેમના આ નિવેદનો તેમને વિવાદ તરફ ધકેલી રહ્યા છે. થોડા સમય પહેલા રવિન્દ્ર જાડેજાના પિતાનો એક ઇન્ટરવ્યૂ રજૂ થાય છે. આ ઇન્ટરવ્યૂમાં તેઓ કહે છે કે રવિન્દ્ર તેનાથી દૂર રહે છે, તેની સાથે તેમને સંબંધ નથી.
લગ્ન થયા બાદ થોડા સમય પછી બધું બગડવા લાગ્યું, આ પ્રકારની વાત કરી હતી. પરંતુ હવે જ્યારે rivaba jadejaને આનો પ્રશ્ન પત્રકાર પરિષદમાં પૂછવામાં આવ્યો, પત્રકારે પૂછ્યો, ત્યારે રિવાબા ગુસ્સે થઈ ગયા હતા. આમ તો rivaba jadeja ગુસ્સે થાય તે નવી વાત નથી. આ પહેલા પણ તેઓ જાહેર મંચ પરથી ગુસ્સે થઈ ચૂક્યા છે. એ પછી પૂનમ માડમને કહેવાનું હોય કે પછી અન્ય ધારાસભ્યોને ટોણો મારવાનો હોય, મેયર હોય કે ધારાસભ્ય હોય કે પછી સાંસદ હોય, રિવાબા આખા બોલા સ્વભાવનો છે. કોઈ પણ વ્યક્તિને રોકડું પરખાવી દેતા હોય છે. ફરી એક વખત તેમણે કહ્યું છે, પરંતુ આ વખતે પત્રકારને કહ્યું છે અને આ ગુસ્સો, તેમના એક્સપ્રેશન ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આપ પહેલા એ સાંભળી લો કે રવિન્દ્ર જાડેજા છે તેમના પિતા દ્વારા જે ઇન્ટરવ્યુ આપવામાં આવ્યું હતું ત્યારે તેમના પિતાએ શું કહ્યું હતું.
એક સત્ય વાત કરી દઉં, મારે રવિ કે તેની પત્ની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ નથી. અમે તેને નથી બોલાવતા અને એ લોકો અમને નથી બોલાવતા. રવિભાઈના લગ્ન કર્યા ત્યાર પછી 2-3 મહિનામાં જ વિખવાદ ઊભો થયો હતો. હાલ હું જામનગરમાં એકલો રહું છું, જ્યારે રવિન્દ્રનો પંચવટી બંગલો અલગ છે. તે જામનગરમાં જ રહે છે, પણ મેં તેને જોયો નથી. પત્નીએ શું જાદુ કરી દીધું છે ખબર નહીં. દીકરો મારો છે, મારું પેટ બળીને રાખ થઈ જાય છે. ન પરણાવ્યો હોત તો સારું હતું, ક્રિકેટર ના બનાવ્યો હોત તો સારું હતું, નહીતર અમારી આવી હાલત ન હોત.
હાલ તો આ સમગ્ર મામલો રવિન્દ્ર જાડેજા અને તેના પરિવારનો છે, પરંતુ રવિન્દ્ર જાડેજા પણ ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન ધરાવે છે. તેમના ધર્મપત્ની rivaba jadeja તેઓ પણ જાહેર જીવનમાં છે. તેમના પરિણામે જ આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. આ મુદ્દાને લઈ સમાચાર રજૂ થઈ રહ્યા છે. સમગ્ર પ્રકરણમાં રવિન્દ્ર જાડેજાએ પણ ટ્વીટ કર્યું હતું. તેમણે એક આખું સ્ક્રિપ્ટેડ ઇન્ટરવ્યૂ કહ્યું હતું અને પોતે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. પરંતુ હાલ તો રવિન્દ્ર જાડેજા ફરી ચર્ચામાં આવ્યા છે, rivaba jadeja ફરી ચર્ચામાં આવ્યા છે અને ફરી એક વખત રવિન્દ્ર જાડેજાના ઘરનો મામલો વિવાદ બનીને બહાર આવ્યો છે. આપણે ઘણી વખત જોયું છે કે રવિન્દ્ર જાડેજાના બહેન અને રવિન્દ્ર જાડેજાના પત્ની રિવાબા વચ્ચેનો ઝઘડો સામે આવી ચૂક્યો છે, પરંતુ હવે રવિન્દ્ર જાડેજાના પિતાની એન્ટ્રી થઈ છે. આ વિવાદ સામે આવ્યો છે, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે લોકો પૂછી રહ્યા છે, સવાલ કરી રહ્યા છે કે શું rivaba jadeja રવિન્દ્ર જાડેજાના પરિવારમાં બધું બરોબર નથી? શું રવિન્દ્ર જાડેજાના લગ્ન થયા તે બાદ તેના પિતા તેનાથી ખુશ નથી? આના જવાબ તો અમારી પાસે પણ નથી, પરંતુ રવિન્દ્ર જાડેજા આ બાબતને લઈ પોતે સ્પષ્ટતા આપી ચૂક્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર. સમાચારમાં આગળ વાત કરીશું ચૈતર વસાવા વિશે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, આદિવાસી નેતા અને હવે આ ચૈતર વસાવાને લઈ સમાચાર સામે આવ્યા છે કે તેઓ જેલની બહાર આવ્યા છે અને પોતાનો પ્રચાર શરૂ કરી ચૂક્યા છે. લોકસભા 2024ની ચૂંટણીને લઈ લોકોને મળી રહ્યા છે.
સંવાદ કરી રહ્યા છે. આ વચ્ચે તેઓ આરોપ પણ લગાવી રહ્યા છે, કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આદિવાસીઓ પર અત્યાચાર કરે છે. શું છે વધુ માહિતી, જુઓ આ રિપોર્ટમાં.
સવારના અમે ફરીએ છીએ, સવારના પોલીસને બિચારાઓને દોડાવે છે આપણી પાછળ. એમને હતું કે આ ભાઈ જેલમાં જ રહેશે અને લોકસભામાં આપણને ખુલ્લું મેદાન મળી જવાનું છે. તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત.
લોકસભા 2024ની ચૂંટણીમાં ભરૂચ બેઠક જીતવા માટે આમ આદમી પાર્ટી મહેનત કરી રહી છે. ચહેરો છે ચૈતર વસાવા અને આદિવાસી લોકોમાં મોટું વર્ચસ્વ ધરાવે છે. જેલ બહાર આવતા આમ આદમી પાર્ટીના ચહેરાએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ચૈતર વસાવા સંકલન બેઠક કરી રહ્યા છે. જંબુસર અને આમોદમાં આમ આદમી પાર્ટીની બેઠક મળી હતી, ત્યાં ચૈતર વસાવા અલગ અંદાજમાં જોવા મળ્યા.
એક સામાન્ય તમને લાગતી હશે પણ સામાન્ય નથી. આ ભાજપ આ પોલીસ તંત્રનો પણ ગેરઉપયોગ કરી રહેલી છે. સવારના અમે ફરીએ છીએ, સવારના પોલીસને બિચારાઓને દોડાવે છે આપણી પાછળ. શું આપણે દેશદ્રોહ કરવા માટે ભેગા થયેલા છે? શું આપણે સરકાર પાડી દેવા માટે ભેગા થયા છે? નથી ને. આ તો આપણી પહેલી મુલાકાત છે અને લાગણીસભર મુલાકાત છે, પણ કંઈ જ વાંધો નથી. આપણે ભૂતકાળમાં પણ ડર્યા નથી અને આવનાર દિવસોમાં પણ આપણે કોઈનાથી ડરવાના નથી. એમને હતું કે આ ભાઈ જેલમાં જ રહેશે અને લોકસભામાં આપણને ખુલ્લું મેદાન મળી જવાનું છે. એમ જ હતું ને. બધા તમને પણ કહેતા હશે કે ભાઈ ચૈતરભાઈ તો જેલમાં જતા રહ્યા, હવે તમે અમારી સાથે આવી જાઓ. સાચી વાત છે ને? પણ એમના માટે પણ હું કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ગંડુ સમજ કે રખા હે ક્યા? ચૈતર વસાવા હે કભી ઝુકેગા નહીં સાલા. બરાબર છે ને?
ચૈતર વસાવાએ લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જોવું રહ્યું લોકસભા ચૂંટણીમાં તેમને કેટલો ફાયદો મળે છે. સંવાદદાતા ગૌતમ ડોડિયાનો અહેવાલ, Gujarat Tak, ભરૂચ. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત ફરી વખત ચર્ચામાં આવ્યા છે. પ્રતાપ દુધાત કે જે એક સમયના આખા બોલા વ્યક્તિ, એ અત્યારે સરકારમાં નથી, શાસનમાં નથી, ન તો ધારાસભ્ય છે, પરંતુ આજ પ્રતાપ દુધાત વડાપ્રધાન મોદી પર નિશાન સાધી રહ્યા છે. આજ પ્રતાપ દુધાત કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિત શાહ પર પણ નિશાન સાધી રહ્યા છે. કહી રહ્યા છે કે તેમનું પૂતળું સળગાવશું, તેમની ઠાઠડી ઉપાડીશું. શા માટે તેવું આ બોલી રહ્યા છે, જુઓ આ રિપોર્ટમાં.
પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આજે જે રાહુલજીનું પૂતળું દહન કર્યું છે ખોટી રીતે, આ બીજી વખત ભૂતકાળમાં વીરજીભાઈના પૂતળા દહન કર્યા ત્યારે પણ એફઆઈઆર ના થઈ, આજે રાહુલજીનું પૂતળા દહન કર્યું ત્યારે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો કોઈ પણ જગ્યાએ નરેન્દ્રભાઈ મોદીનું પૂતળા દહન પણ થશે, અમિત શાહની ઠાઠડી પણ કાઢવામાં નહીં અચકાવ. અને ભૂતકાળમાં આ બધું હું કરીને રાજકારણમાં કરી ચૂક્યો છું અને એ ભૂતકાળ મારો કહે છે, એ ભૂતકાળ ઉપર મને ના લઈ જાય એવી વિનંતી કરું છું. પોલીસ એની જવાબદારી નિભાવે એની હું રિક્વેસ્ટ કરું છું.
લોકસભાની ચૂંટણી દરવાજે દસ્તક દઈ રહી છે ત્યારે કોંગ્રેસ નેતાઓ પણ ચૂંટણીને લઈને નિવેદનબાજી શરૂ કરી દીધી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સાવરકુંડલા ખાતે કોંગ્રેસની કારોબારી બેઠકમાં લાલ ગુમ થઈ ગયા અને ભાજપ પર વરસી પડ્યા. પ્રતાપ દુધાતે કહ્યું કે રાહુલ ગાંધીના પૂતળા દહન કરતા ભાજપના કાર્યકરો સામે પોલીસ ગુનો નોંધે, અન્યથા નરેન્દ્ર મોદીનું પૂતળું બાળવામાં આવશે અને અમિત શાહનું પણ પૂતળું બળશે. આ પ્રકારના બેબાક બોલ પ્રતાપ દુધાતે ભરી સભામાં બોલ્યા છે. અમરેલી જિલ્લા પોલીસ તંત્રને પણ પ્રતાપ દુધાતે આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું કે અમરેલી પોલીસ મર્યાદામાં રહે અને કાયદાનું રક્ષણ કરે. આ ઉપરાંત તેમણે દારૂ, જુગાર, ખનીજ ચોરી પોલીસની મિલીભગતથી થતી હોવાનો ભરી સભામાં આક્ષેપ પણ કર્યો હતો.
અને તમને મુંહતોડ જવાબ એટલા માટે મેં આપવાના છે કે તમારી વાત કરની કથનીમાં ફરક છે. લોકતંત્રમાં તમને સત્તા આપી છે, લોકોની સલામતી માટે અમે સત્તા આપી છે. લોકતંત્રની અંદર તમને સત્તા મળી છે તો લોકોના રક્ષણ માટેની સત્તા મળી છે, નહીં કે ખાખી વર્દીઓને તમે ઢાલ બનાવી અને કોંગ્રેસના કાર્યકર્તાઓને દબાવી અને તમે રાજકારણ કરવા માંગતા હો તો એ સાવરકુંડલા અને લીલિયા વિસ્તાર મૂકીને રાજકારણ કરજો. અહીંયા હજી અમે જીવી મરી નથી ગયા. એક એક કાર્યકર્તાને પ્રલોભન આપવા જાય, પોલાવા જાય, પટાવા જાય, સમજાવવા જાય. હવે તમારી જણનારીમાં જોર નથી તો અમારી કાઠિયાવાડી કહેવત છે, કુયાણી કાંઈ ન કરી દે, હે એને એના કાર્યકર્તા ઉપર ભરોસો. ત્યારે બધે અમારા કાર્યકર્તાને મળવા જાય છે. અહીંયા જનસંખ્યા મારી કાર્યકર્તાના ચહેરાઓ બતાવે છે. એક એક બૂથ ઉપર આપણે લડાઈ લડશું. અને હવે પછીનો પ્રદેશનો કોઈ પણ કાર્યક્રમ આવે, આજે પોલીસ તંત્ર પૂતળા દહન ઉપર એફઆઈઆર ના કરે, કાયદેસરની કાર્યવાહી ના કરે તો મારી પોતાની જેલમાં જવાની તૈયારી. હવે પછીનું ભાજપનું કોઈ પણનું પૂતળું બળશે, એફઆઈઆર અમારી ઉપર કરજો, એટલે અમને 6 મહિના પોલીસ સ્ટેશનમાં રાખજો, હું ત્યાં જઈને બેહાય અથવા પોલીસ તંત્ર એની પર એફઆઈઆર કરે, કાયદાનો બરાબર એસપી ઉપયોગ કરે, ઉપયોગ કરીને જેણે પણ રાહુલજીનું પૂતળું બાળ્યું હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને આવનાર દિવસોમાં નરેન્દ્ર મોદીનું પણ પૂતળું અહીંયા બળશે, અમિત શાહનું પણ પૂતળું અહીંયા બળશે અને આવનાર દિવસોની અંદર ભાજપના કોઈ પણ વ્યક્તિનું આ કુંડલાની નાવલીમાં પૂતળું બળશે. ત્યારે ખાખી વર્દી તમારે લાવવી એટલી લાવજો, સંપૂર્ણ તાકાત સાથે અમે પણ પૂતળા બાળશું. કાયદો અને વ્યવસ્થા ભાંગવાની જવાબદારી તમે શરૂઆત કરી છે ત્યારે વળતો જવાબ આપવાની અમારી પણ તૈયારી છે.
ભાષણ દરમિયાન આ નિવેદન આપ્યા બાદ જ્યારે મીડિયાએ પોલીસના સંદર્ભમાં પ્રતાપ દુધાતને સવાલ કર્યો તો તેમણે આ જ વાતને દોહરાવી હતી.
ફરી વખત આ મીડિયા મારફત પોલીસને વિનંતી કરું છું, તમે અમારા કોઈ દુશ્મન નથી, પણ ભાજપના એજન્ટ બનીને જો તમારે કામ કરવું હોય તો અમે આગલી અમારી પેઢી છે, અંગ્રેજો સામે લડેલી પેઢી છે અને એના અમે વારસદારો છીએ. અમને કોઈના બાપનો ડર નથી અને ડરવું એ મારા સ્વભાવમાં નથી. હું તમારા મારફત આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આજે જે રાહુલજીનું પૂતળું દહન કર્યું છે ખોટી રીતે, આ બીજી વખત, ભૂતકાળમાં વીરજીભાઈના પૂતળા દહન કર્યા ત્યારે પણ એફઆઈઆર ના થઈ, આજે રાહુલજીનું પૂતળા દહન કર્યું ત્યારે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો કોઈ પણ જગ્યાએ નરેન્દ્રભાઈ મોદીનું પૂતળા દહન પણ થશે, અમિત શાહની ઠાઠડી પણ કાઢવામાં નહીં અચકાવ. અને ભૂતકાળમાં આ બધું હું કરીને રાજકારણમાં કરી ચૂક્યો છું અને એ ભૂતકાળ મારો કહે છે, એ ભૂતકાળ ઉપર મને ના લઈ જાય એવી વિનંતી કરું છું. પોલીસ એની જવાબદારી નિભાવે એની હું રિક્વેસ્ટ કરું છું.
લોકસભા ચૂંટણી નજીક આવતા જ વાણી વિલાસ શરૂ થઈ ચૂક્યો છે. નેતાઓ નિવેદનબાજી શરૂ કરી ચૂક્યા છે. જોવાનું એ રહેશે કે વિરજી ઠુમ્મરના નિવેદન બાદ પ્રતાપ દુધાતે પણ કોંગ્રેસથી ભાજપ નેતાઓ પર નિશાન સાધ્યું છે, ત્યારે આગામી સમયમાં આ સમગ્ર મુદ્દો શું સ્વરૂપ ધારણ કરે છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.
Gujarat Congress પ્રમુખ જેનીબેન ઠુમ્મર સાથે ગુજરાત તકે વાત કરી હતી. Gujarat Tak સાથેની વાતમાં જેનીબેન ઠુમ્મરે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે. શું કહ્યું સાંભળો.
અત્યારે જ્યારે એક મુદ્દો પ્રધાનમંત્રીને કીધો ત્યારે આખો એક ભારતીય જનતા પાર્ટી મેદાનમાં આવી ગયો. તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો ક્યાં હતા જ્યારે મણિપુરમાં હિંસા થઈ રહી હતી? ક્યાં હતા જે જ્યારે ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારોના બનાવ બની રહ્યા હતા? જે અંગ્રેજોના સમયની વાત કરીએ કે ભારતીય નાગરિકો જ્યારે લડવા માટે પોતે સમર્થ નહોતા, ક્યાંક દબાતા હતા, ક્યાંક પીસાતા હતા, તો એ બે પ્રકારની ચોઇસ હતી કે યા તો એ સત્યાગ્રહ સાથે જોડાય, સત્યની લડાઈ સાથે જોડાય, જેમાં સંઘર્ષનો રસ્તો ખૂબ આગળ વિકટ હતો, યા તો એ અંગ્રેજો સાથે મળીને ખબરી બની જાય, કાં તો એને વાહવાહી કરવા માંડે. ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી, અત્યારે પણ દેશની આ જ પરિસ્થિતિ છે. દરેક વર્ગોને દબાવવામાં, એનો પીડિત હોય, શોષિત હોય, વંચિત હોય, એમનો અવાજ કેવી રીતના સરકાર સુધી ન પહોંચે અને પહોંચવાનો જો પ્રયાસ કરે તો એને દબાવવા માટેના અનેક પ્રકારના દબાણો કરવામાં આવે એવી પરિસ્થિતિમાં અત્યારે મહિલાઓને પોતે નેતૃત્વ લઈને પોતાના પરિવારને, પોતાના મહિલા વર્ગને બચાવવા માટે આગળ આવવું પડશે. આના માટે અમે મહિલા સંગઠન થકી એમની હિંમત બની શકીએ, એમનો અવાજ બુલંદ થાય અથવા તો એમના વતી લડાઈ લડી શકે એવી એમને બાહેધરી આપીને એમને સંગઠન સાથે જોડવાની તૈયારીઓ કરી છે. ખૂબ બધી મહિલાઓ છે કે જે સરકારથી ત્રસ્ત છે, એમની નીતિઓથી ત્રસ્ત છે, મોંઘવારીથી ત્રસ્ત છે, જે કાયદોને વ્યવસ્થા, ન્યાય વ્યવસ્થા પડી ભાંગી છે એનાથી ત્રસ્ત છે. એવી મહિલાઓ અમારા સુધી આવીને પોતાનો અવાજ, પોતાનો રોષ એ ઠાલવે છે, પણ સંગઠન સુધી જોડાવા માટે ક્યાંક દબાણથી તૈયાર નથી થતી. તો એવી મહિલાઓને ખૂબ બધું પ્રોત્સાહન આપીને અમે એમને બાહેધરી આપીએ છીએ કે તમારી જ્યારે જ્યારે પણ લડાઈ હશે ત્યારે મહિલા સંગઠન તમારી સાથે ઊભું હશે.
કોંગ્રેસ જે મહિલા સંગઠનની તો વાત કરે છે, પરંતુ જે તાજેતરમાં જ રાહુલ ગાંધીએ જે નિવેદન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મુદ્દે આપ્યું છે કે તેઓ જન્મે ઓબીસી ન હતા, એટલે આ જે મુદ્દાને લઈને ભારે વિવાદ થઈ રહ્યો છે ને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કોંગ્રેસ પર અને રાહુલ ગાંધી પર અનેક આરોપને આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે આ મુદ્દાને લઈને અને રાહુલ ગાંધીનું જે નિવેદન છે એ લઈને તમે શું કહેશો?
રાહુલ ગાંધીએ દેશની એકતાને અખંડિતતા જાળવવા માટે અનેક પ્રકારના નિવેદનોને જે સત્ય હકીકત હોય એ દેશની અને દુનિયાની સામે રાખી છે. જ્યારે જ્યારે મોંઘવારીની વાત આવી ત્યારે રાહુલ ગાંધીએ હંમેશા સંસદમાં પોતાનો અવાજ ઉઠાવ્યો છે. જ્યારે મહિલાઓને ન્યાયની વાત આવી ત્યારે પણ અવાજ ઉઠાવ્યો છે. મણિપુરની હિંસાની વાત આવી ત્યારે પણ અન્યાય અવાજ ઉઠાવ્યો છે. જ્યારે મોદી અદાણી ભાઈ ભાઈ એની પણ વાત કરી હતી ત્યારે પણ અવાજ ઉઠાવ્યો છે. આ અવાજ હંમેશા ડામવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. અત્યારે જ્યારે એક મુદ્દો પ્રધાનમંત્રીને કીધો ત્યારે આખો એક ભારતીય જનતા પાર્ટી મેદાનમાં આવી ગયું. તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો ક્યાં હતા જ્યારે મણિપુરમાં હિંસા થઈ રહી હતી? ક્યાં હતા જે જ્યારે ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારોના બનાવ બની રહ્યા હતા? ક્યાં હતા જ્યારે જ્યારે કાયદોની વ્યવસ્થા કથળતી ગઈ, તૂટતી ગઈ, જ્યારે લોકો ત્રસ્ત હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીને આ વેદનાઓ નથી સંભળાતી, પણ જ્યારે પ્રધાનમંત્રી ઉપર જ્યારે કંઈક બોલવામાં આવે, નિવેદન ત્યારે કરે છે. એટલે હું માનું છું ત્યાં સુધી ચૂંટણીના મુદ્દા કોઈ જાતિ આધારિત નહીં, વિકાસ આધારિત હોવા જોઈએ. આવનારા સમયમાં 2014થી લઈને 24ના વાયદાઓ પૂર્ણ કરવામાં તમે કેટલા સક્ષમ રહ્યા, સમર્થ રહ્યા એની ચર્ચા હોવી જોઈએ. તમે 24માં જો સરકાર બનાવશો, તમે જો 24માં લોકોની વચ્ચે જશો તો તમારા 10 વર્ષની કામગીરીનો હિસાબ શું આપશો એની ચર્ચા હોવી જોઈએ, નહીં કે જાતિગત. આ ફક્ત બે જાતિઓને એકબીજાનીથી બાંટવાની વાત છે અને એના ઉપર હંમેશા ભારતીય જનતા પાર્ટીની માસ્ટરી રહી છે અને આ વખતે પણ આવો જ સ્ટ્રોક અપનાવવા માંગે છે. પણ હું માનું છું ત્યાં સુધી હવે જનતા ખૂબ સમજદાર થઈ ગઈ છે. આવનારા સમયમાં આવી કોઈ પણ વાત આવશે, કોઈ વર્ગોની વચ્ચે વિગ્રહ કરાવવાની વાત હશે તો લોકો નહીં સ્વીકાર કરે.
તમને કોઈ વાર ઓફર આવી છે કે નહીં કે ભાજપમાં તમે આવી જાઓ? કારણ કે તમે પોતે એક સારા એજ્યુકેટેડ અને સારા વક્તા કોંગ્રેસના છો અને સારું તમે એક એ પ્રજા સમક્ષ તમારી વાત કરી શકો છો, તો તમને કોઈ ભાજપમાંથી ઓફર આવી છે કે નહીં, એને શું કહેશો તમે?
આમાં હું એવું કહીશ કે લોકતંત્રમાં આવી ઓફર આવી હતી કે કોઈએ કીધું હતું, આવી કોઈ દિવસ ચર્ચા કરી જ ન શકાય. જેમના જે પ્રમાણેના પોતાની યોગ્યતા છે, જે હોદ્દા ઉપર અત્યારે હું પ્રદેશ કક્ષાના મહિલા કોંગ્રેસના હોદ્દા ઉપર બિરાજમાન છું, તો અત્યારે મારું સંગઠન કેવી રીતના મજબૂત કરી શકાય એની જ ચર્ચા કરવી જોઈએ. કોઈ ઓફર આપે છે, કોઈ લે છે, કોઈ સ્વીકારે છે, કોઈ નથી સ્વીકારતું, એની ચર્ચા અત્યારે ચૂંટણી સમયે એટલા માટે ન કરવી જોઈએ કે દેશમાં એટલા બધા પેન્ડિંગ મુદ્દાઓ છે, દરેક વર્ગ જે હાલાકી ભોગવી રહ્યો છે એના ઉપર મીડિયાના માધ્યમથી લોકો નિહાળે કે ન્યાય આપવા માટે લોકો પોતે કેવી રીતના આગળ આવી શકે એના માટેની ચર્ચા હોવી જોઈએ.
ભરૂચ લોકસભાની વાત કરીએ બેન, કે આ તમે જે વિસ્તાર છે તો ભરૂચ લોકસભાની અંદર જે ગઠબંધન થાય એ પહેલાં જ ધારાસભ્ય ચેતર વસાવાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. બીજી તરફ જે કોંગ્રેસના ઉમેદવાર જે છે, સંભવિત ઉમેદવાર સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રને જોવામાં આવે છે, કારણ કે તેઓ પણ એક ભરૂચ જોડો યાત્રા કરી રહ્યા છે. તો જે એનડીએ ઇન્ડિયા ગઠબંધન જે છે, ઇન્ડિયા ગઠબંધન પહેલાં ગુજરાતમાં પણ આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે, તો એ સીટને લઈને શું કહેશો?
હું પ્રદેશ કક્ષાના મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે મહિલા કોંગ્રેસનું સંગઠન કેવી રીતના મજબૂત થાય તેના ઉપર વધારે જોર મૂકી રહી છું. જે રાષ્ટ્રીય કક્ષાના મુદ્દાઓ છે, ગઠબંધનના માધ્યમથી કોને ટિકિટો મળશે, નેતૃત્વ કરવાની તક કોને કયા સંજોગોમાં પ્રાપ્ત થશે, કયા સમીકરણો, કાસ્ટ ઇક્વેશન, કઈ રીતના સંજોગો ઊભા થશે અને ટિકિટ આવશે, એનો સંપૂર્ણ નિર્ણય અમારો શીર્ષ નેતૃત્વ કરતું હોય છે અને આવનારા સમયમાં પણ આ નિર્ણય શીર્ષ નેતૃત્વ જ કરશે. એના ઉપર કોઈ કમેન્ટ હું આપી શકું એમ નથી.
તો આ હતા ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ જેનીબેન ઠુમર. તેમને તમામ મુદ્દે વાત કરી, કોંગ્રેસને મજબૂત કરવાની પણ વાત કરીને સાથે સાથે જે લોકો કોંગ્રેસ છોડીને જાય છે તેમના વિશે પણ વાત કરી છે. હાલમાં તો કોંગ્રેસ જે છે ગુજરાતની અંદર પોતાના અલગ અલગ જે મોરચા છે તેને મજબૂત કરી છે, જેમાં મહિલા મોરચો છે એ પણ મજબૂત થાય તે માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
તો હાલ રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak. Lok Sabha ચૂંટણી પહેલા રાજ્યસભાની ચૂંટણી યોજાશે, પરંતુ આજ રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. અત્યારની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે કે શક્તિસિંહ ગોહિલ ફક્ત એક જ રાજ્યસભામાં સાંસદ વધશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે નવા ત્રણ ચહેરા આવશે. આ નવા ત્રણ ચહેરા ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ હશે, ભારતીય જનતા પાર્ટી કયા નવા ત્રણ ચહેરાને મૂકશે એ સૌથી મોટો સવાલ છે. શું છે વધુ માહિતી, રાજ્યસભામાં કોને લાગશે લોટરી, જોઈશું આ રિપોર્ટમાં.
રહી છે. રાજ્યસભાની ખાલી પડેલી 4 બેઠકોની ચૂંટણી લઈને જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. આ જોતા હવે ભાજપ રાજ્યસભામાં કોને મોકલશે તે અંગે રાજકીય અનુમાનો શરૂ થઈ ચૂક્યા છે. એવી ચર્ચા છે કે ભાજપ એક મહિલા સહિત નવા ચહેરાને રાજ્યસભાના ઉમેદવાર તરીકે તક આપી શકે છે. ભાજપના રાજ્યસભાના સભ્ય કેન્દ્ર મંત્રી મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા ઉપરાંત કોંગ્રેસના અમીબેન યાજ્ઞિક અને નારણ રાઠવાની મુદ્દત પૂર્ણ થઈ ચૂકી છે. આ ખાલી પડેલી 4 બેઠકો માટે 26મી ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. વિધાનસભામાં સભ્ય સંખ્યાબળને જોતા કોંગ્રેસે રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવાર ઊભા નહીં રાખવા નક્કી કર્યું છે. આ જોતા ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા તે નક્કી છે. આ સાથે જ ચર્ચા એવી પણ છે કે કેન્દ્ર નેતૃત્વ ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં નવા ચહેરાને પ્રાધાન્ય આપશે. આ ઉપરાંત જે ઉમેદવાર પૈકી એક મહિલાને પણ તક મળશે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભાજપ હાઈકમાન્ડે બાબુભાઈ દેસાઈની પસંદગી પણ કરી છે અને તે પસંદગી ઉપરથી સૌ કોઈ ચોંકી પણ ગયા હતા. કોંગ્રેસે આ વખતે 2 બેઠકો ગુમાવવી પડશે. ગુજરાતમાં રાજ્યસભાની કુલ 11 પૈકી કોંગ્રેસ પાસે એકમાત્ર બેઠક રહી છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલનો પણ વર્ષ 2026માં સમયકાળ પૂર્ણ થઈ રહ્યો છે. અત્યારે તો ભાજપમાં રાજ્યસભાના ઉમેદવારને લઈને અનુમાન થવા લાગ્યા છે. કયા મુરતિયાઓને મોકલવામાં આવશે એ ખુદ ગુજરાત ભાજપના પ્રદેશ નેતાઓને ખબર નથી, કેમ કે જે કંઈ નક્કી થશે એ દિલ્હીથી થશે.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak.